જ્ઞાન વૈરાગ્ય જાગૃત ક્યારે થાય? શ્રીમદ ભાગવત કથાનો પ્રસંગ છે કે જ્યારે જે લોકો મોહ અને માયામાં ડૂબી ગયા હતા ત્યારે ભક્તિ અજીર્ણ વૃદ્ધ થઈ જાય છે અને એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય અચેત થઈ જાય છે. અચેત એટલે આજની ભાષામાં કોમામાં જતા રહે છે, જાગૃત નથી રહેતા. એ પ્રસંગ આપણને જીવન દર્શન કરાવે છે કે જ્યારે આપણે મોહ અને માયામાં ડૂબી જઈએ ત્યારે આપણા જ્ઞાન વૈરાગ્ય જાગૃત નથી રહેતા. એ અને જ્યારે જ્ઞાન વૈરાગ્ય જાગૃત ન હોય ત્યારે આપણી કેવી દશા હોય. સંત સ્વારામ બાપા કહે છે કે મંદ વૈરાગને મળવું નથી ગમતું, હેત હરિજન ઉપર હરામ. જ્યારે વૈરાગ્ય મંદ પડી ગયો હોય ત્યારે સાધુ સંતો નથી ગમતા, સત્સંગ નથી ગમતો, હરિની કથા નથી ગમતી, સેવા નથી ગમતી, કાંઈ પણ પરમાર્થના સદકાર્ય નથી ગમતા. ત્યારે એવું સમજવું કે આપણા જ્ઞાન અને વૈરાગ્ય મંદ પડી ગયા છે, જાગૃત નથી, અચેત થઈ ગયા છે. પછી જ્ઞાન અને વૈરાગ્યને લઈ ભક્તિ વૃંદાવન જાય છે. પોતે દુઃખી છે, રડે છે. ગંગા યમુના સરસ્વતી જેને સાંત્વન આપે છે, ધીરજ આપે છે. સ્વાભાવિક છે કે ગમે એની માં પોતાના દીકરા દુઃખી હોય તો માં દુઃખી જ હોય. માં માથે કદાચ દુઃખ આવી પડ્યું હોય અને પોતાના દીકરા પોતાના સંતાનો સુખી હોય તો એ દુઃખ સહન કરી લે છે, પણ દીકરાનું સંતાનોનું દુઃખ એનાથી સહન નથી થતું. દીકરાના દુઃખે દુઃખી રહે છે અને સંતાનોના સુખે સુખી રહે છે. આવું માનું હૃદય છે. એક પ્રસંગને યાદ કરતા જે સમયની અંદર, જે કાળની અંદર કોરોના કરતા મહાભારે ભયંકર એવો રક્તપિત્તનો રોગ જ્યારે ફેલાણો હતો ત્યારે સંત દેવીદાસ બાપુ એ એવા રક્તપિત્તિયાની રોગીઓની સેવા કરતા. જેને રક્તપિત્તનો રોગ થાય એને કાં તો દરિયામાં પધરાવી દેતા અને કાં તો જંગલમાં મૂકી આવતા. જેનું કોઈ ન હોય, જે હાવ નિરાધાર થઈ ગયા હોય, દેવીદાસ બાપુ એનો આધાર બની એની સેવા કરતા, એને રોટલો ખવારતા. એ કાળની અંદર એક ઉજેમ માને રક્તપિત્ત નામનો રોગ થાય છે અને એ ગામ લોકો મળે, એમનો દીકરો બધા એ ઉજેમ માને દરિયામાં પધરાવા જાય છે. ત્યારે ઉજેમમાં એ એમના દીકરા કેદારને બોલાવે છે કહે છે કે મારે કેદારને મળવું છે અને ભલામણ કરે છે કે દીકરા, તું કાંઈ મગ મઠ અડદ આવું કાંઈ કઠોળ ન ખાતો, એમ તારી તાસીરને અનુકૂળ નથી, તું બીમાર પડી જાશ. જે દીકરો પોતાની જનનીને, પોતાની માને કાળના મોઢામાં ધક્કો દેવા જઈ રહ્યો છે, ત્યારે જો દીકરાના સુખના સપના જોતું એવું હૃદય હોય તો એ માનું હૃદય છે. માતા પિતાનો મહિમા સંતોએ શાસ્ત્રોએ પણ ખૂબ ગાયો છે કે પહેલો પાડ કોનો માનીએ, બીજો કોનો ઉપકાર, કોની સેવામાં સાર છે, કોનો રાખવો આધાર. પહેલો પાડ માતનો માનીએ, બીજો પિતા તણો ઉપકાર, સંત સેવામાં સાર છે, રાખવો હરિ નામનો આધાર. પ્રથમ કોને સમરીએ, કોના લેવા નામ, માતા પિતા ગુરુ આપના, પછી અલખ પુરુષના નામ. જીવનની અંદર માતા પિતાના આશીર્વાદ મુખ્ય છે. માતા પિતાના આશીર્વાદ હોય, ગુરુની કૃપા હોય તો પરમાત્માના દ્વાર સુધી કોઈ વિઘ્ન બાધા નથી બની શકતું. આવડી માતા પિતાના આશીર્વાદ અને ગુરુ કૃપામાં શક્તિ છે. સત કબીર સાહેબ પણ કહે, પ્રથમ ગુરુ માતા ઓર પિતા. પહેલું સ્થાન મા બાપનું આપ્યું છે. આવું માનું હૃદયની વાત કરતા સંતોએ ખૂબ માતા પિતાનો મહિમા ગાયો છે. એટલે ભક્તિ મહારાણી રડે છે. એ વખતે સંત નારદ પધારે છે. રડવાનું કારણ જાણી કારણ પૂછે છે. એ કારણ જાણી અને જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે શ્રીમદ ભાગવત કથાનું નિર્માણ કરે છે. શ્રીમદ ભાગવત કથા થાય છે, હરિની કથા થાય છે, સત્સંગ થાય છે અને જ્ઞાન વૈરાગ્ય જાગૃત થાય છે. ભક્તિને પુષ્ટિ મળી, યુવાન બની. એટલે આપણા જીવનની અંદર પણ આપણા જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત ન રહ્યા હોય ત્યારે કોઈ સાસા સંત સદગુરુ મળે, સત્સંગ મળે, હરિની કથા મળે તો એ જ્ઞાન વૈરાગ્ય જાગૃત થાય છે અને જીવન ધન્ય થાય છે. સતગુરુ દેવ કી જય.